જારી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, તો આજે આપણે જારી લેવા ગયા હતા મારા પપ્પા, તો અત્યારે જારી આવી ગઈ છે. તો આ મેટાડોલ હતો, તો હવે હું તમને દેખાડું જારી. તો આવી ગયો જારી ઉપર બાંધવાનો તાર,
ઉપર બાંધવાનો નહીં, એના ઉપર.
એટલે એટલે આમ ઉપર ટાઈટ રહીએ ને એટલે આ બાંધવાનો તાર છે.
હા,
અને અહીંયા આવી ગઈ જો આપણી આ જારી. આ મેટાડોલ આ બહાદુરભાઈનો છે, બહાદુરભાઈ કાગડા, જે જારી ઉતારવાનું કામ હાલે છે. આપણું વેંડીનું ને પીઢિયાનું ને બધું કામ હતું એ થઈ ગયું હતું.
એ ઉપાધિ વાળું લાગે કા કે કાઢવું. ઓહો હો, કરતા હોય તો ચાલે. મારી જરૂર પડશે.
તો આ ઉતારવામાં થોડીક તકલીફ પડે છે,
આંકડા હલવાઈ જાય. હા,
કારણ કે આંકડા નહીં આમ આમ
આવો અહીંયા. હા,
આંકડામાં ગઈ ગયા.
છે.
પછી ઝીણા ઝીણા આવી રીતના આવી ફોલ્ડિંગ હોય ને એ આંકડામાં બીજી જારી એ હલવાઈ જાય, એટલે આમાં નીકાળવામાં થોડીક તકલીફ પડે. તો મિત્રો, તો આપણે ઘણી બધી જારી ઉતારી લીધી. આમાં એક વસ્તુ ઓલી છે, ઘણી વારી છે કે જારી બહુ હલવાઈ જાય. તો આ આપણે ત્રણ ચાર ઉતારી, આપણું ટ્રેક્ટર છે અહીંયા, ત્રણ ચાર અહીંયા ઉતારી, એક વાં ઉતારી, બીજી બધી અહીંયા ઉતારી. હજી ઘણી છે, હમણાં તમે જો
હા, એ આકડી હેઠો દબાવવા પકડશે, દબાવ પકડેથી ઊંડું મારી હાથ ન દબાવે, પછી ભરી એવું પકડીને હેઠે કરી જાય.
હવે ઝાઝી નથી, ઘણી છે હજી.
જો અત્યારે હલવાઈ છે તો પકડેથી કાઢવી પડે. તો આ જોજો,
આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, મૂકી દ્યો.
તમે આમ બાપ.
તો ગઈ બધી જારી ઉતરી ગઈ, હવે એક બાકી છે. જારીએ તો આપને બધાને થકવી દીધા. હા જો છેલ્લી જારી હતી. તો આ છે આપણા બહાદુરભાઈ.
પાણી પીવું?
તો આ બહાદુરભાઈનો મેટાડોલ છે. તમારે કોઈને ભાડા કરવા હોય તો આમાં તમને નંબર દેખાડશે, એ નંબર ઉપર ફોન કરી તમે એને કહી શકો છો.